સસ્પેન્ડ થયા તો પણ ન સુધર્યા, નાયબ મામલતદાર લાંચ લેતા ઝડપાયા.
લાંચિયા લોકો સામે એસીબી સતત કામગીરી કરી રહ્યું છે, તેમ છતાં સુધારવાનું નામ નથી લેતા. દહેગામમાં સસ્પેન્ડ કરવામાં આવેલો નાયબ મામલતદાર અને તેનો સાથી લાંચ લેતા એસીબીના છટકામાં સપડાયા હતા. ફરિયાદીની વેચાણ થયેલ ખેતીની જમીનમાં વેચાણ નોંધો રદ કરવા ગાંધીનગર પ્રાંત અધિકારી સાહેબની કોર્ટ તથા ગાંધીનગરના કલેક્ટર ઓફિસમાં આરટીએસ અપીલ દાખલ કરી હતી, જે અપીલના કાગળો ખોવાઈ ગયા હતા, જે મેળવવા તેમણે ઉપરોક્ત બંને જગ્યાએ અરજી કરી હતી. આ દરમિયાન તેઓનો સંપર્ક પ્રવીણભાઈ મુરજીભાઈ પરમાર, મામલતદાર કચેરી દહેગામ તથા નિતેશ કુમાર જેઠાલાલ રાજન, ધંધો ટાઈપિંગ સાથે થઈ હતી. બંને આરોપીઓએ નોંધો રદ કરીને આપવાના અને અપીલના કાગળો મેળવી આપવાના અવેજ પેટે રૂપિયા 18,000ની લાંચની માંગણી કરી હતી. તેઓ લાંચ આપવા માંગતા નહોતા, જેથી એસીબી ઓફિસનો સંપર્ક કર્યો હતો, જેથી સિવિલ હોસ્પિટલ ગાંધીનગરના ગેટ પાસે રોડ ઉપર તથા એમએસ બિલ્ડિંગ ગાંધીનગરની પાછળના ભાગે છટકું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં બંને જણા રંગે હાથે ઝડપાઈ ગયા હતા.
અગાઉ તારીખ 25 એપ્રિલ 2022ના રોજ કલોલ મામલતદાર કચેરી ખાતે રૂપિયા 2,60,000ની લાંચ લેતા તત્કાલીન કલોલ મામલતદાર મયંક પટેલ અને આજના જે અમારા આરોપી છે પરમાર, જે ડેપ્યુટી મામલતદાર છે, હાલ ફરજ મોકૂફ છે, તેઓ બંને જે તે સમયે ઝડપાયેલા. આ મામલતદાર હાલ ફરજ મોકૂફ છે અને દહેગામ ખાતે તેઓનું હેડક્વાર્ટર આપવામાં આવેલું છે. અમારા હાલના જે ફરિયાદી છે તેઓની વેચાણ નોંધોની રદ કરવા માટેની અપીલ પ્રાંત કચેરી ખાતે ચાલતી હતી અને તેની આરટીએસ ની કાર્યવાહી એ કલેક્ટર કચેરી ગાંધીનગર ખાતે ચાલતી હતી, જેમાં આ બંને જગ્યાએ જે કેસ અને દફતરના કાગળો હતા એ મળી રહેલ નહોતા, જેથી ફરિયાદી આ કાગળો શોધવા માટે પ્રયત્નશીલ હતા. દરમિયાનમાં આ કામના 2 નંબરના આરોપી છે નિતેશ જેઠાલાલ રાજન, તેઓ ટાઈપિંગનો વ્યવસાય કરે છે, તેઓની સાથે સંપર્ક થયેલો અને તેઓએ આ જે ફરજ મોકૂફ નાયબ મામલતદાર હતા તેઓની મદદથી શોધાવી આપે, પરંતુ તેના માટે રૂપિયા 18,000ની લાંચની માંગણી કરેલી, જેથી આ ફરિયાદી આ લાંચની રકમ આપવા માંગતા ન હોય તેઓએ એસીબીનો સંપર્ક કરેલો અને ગાંધીનગર એસીબીએ આ અંગેની ટ્રેપનું આયોજન કરતા આરોપી નંબર 1 અને આરોપી નંબર 2 બંને રૂપિયા 18,000 ની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ ગયેલ છે.
રૂપિયા માંગવાનું કારણ ફરિયાદીની જે મામલતદાર કચેરીમાં અગાઉ વેચાણ નોંધ માટેની એન્ટ્રી હતી, એ રદ કરવા માટેની કાર્યવાહી હતી, એ ચાલતી હતી. તેમાં તેઓની વિરુદ્ધમાં નિર્ણય આવતા તેઓ પ્રાંત ઓફિસમાં અને કલેક્ટર કચેરીમાં જે અપીલ દાખલ કરેલી, એ અપીલ ચલાવવા માટે થઈ અને એના કાગળો જે હતા એ ગુમ હતા, જે મળતા નહોતા. જે આ કામના આરોપી છે એને શોધી આપી અને લઈ આપવાનું કહેલું અને તેના બદલામાં લાંચની માંગણી કરી હતી.